હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું ચણાના લોટના તીખા ગાઠિયા અને સેવ બનાવવાની છું, તો ચાલો તમને સામગ્રી બતાવી દઉં. એના માટે મેં 500 ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે. આ રીતના ચાળીને લઈ લીધો છે અને થોડીક હિંગ છે, અડધી ચમચી મરચું છે લાલ પાવડર અને લાલ કલર છે, ફ્રૂટ કલર છે આ, અને હળદર છે, હળદર લઈ લીધી 1 ચમચી, અને મોન માટે તેલ લઈ લીધું છે અને પાણી. જોઈ લો. હાલો તો આગળ ચાલુ કરીએ. તો જોઈ લો, આ 500 ગ્રામ લોટ લઈ લીધો છે. એમાં હળદર લીધી છે અડધી ચમચી, એ લઈ લેવાની. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું અને મોન માટે તેલ લઈ લેવાનું છે. અડધી વાટકી તેલ લઈ લેવાનું છે, નાની વાટકી, આટલી નાની વાટકી તેલ લઈ લેવાનું છે. 3 ચમચી તેલ લઈ લેવાનું છે આનામાં. હવે આને મિક્સ કરી લઈએ આપણે બરાબર. આ રીતના જોઈ લો. અને પાણી લઈ લીધું છે, લોટ બાંધવા માટે પાણી લીધું છે. આ રીતના લોટ બાંધી લેવાનો આનો. પાણી જોઈતા પૂરતું જ નાખવાનું, ભલે થોડું થોડું નાખવાનું, કેમ કે ચણાનો લોટ ઢીલો થઈ જાય તો પછી સેવ પાડવાની મજા નહીં આવે. તો આ રીતના થોડું થોડું લઈ લેવાનું. જો આ રીતના લોટ બાંધી લેવાનો આપણે, થોડોક ઢીલો રાખવાનો, એટલે સંચામાંથી આપણે સેવ પાડીએ ને તો સરસની સેવ પડે. તો હું તમને આગળ બતાવું છું સેવ પાડીને. જો આ રીતના પછી ચમચીની મદદથી આ બધું કાઢી લેવાનું આપણે સાઈડમાં પડ્યું હોય.
જો તો આ 500 ગ્રામ લોટ ચણાનો લઈ લીધો છે તીખા ગાઠિયા માટે. એમાં પહેલાં ફ્રૂટ કલર લાલ થવા માટે, તમારે ના કરવો હોય તો નહીં વાપરવાનું. અને આ ચટણી છે 1 ચમચી, તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અડધી ચમચી હિંગ છે, 3 ચમચી તેલ છે, એ લઈ લેવાનું. થોડીક હળદર છે અડધી ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવું. અને હાલો લોટ બાંધી લઈએ આપણે. આ રીતના પહેલાં ભેગું કરી લેવાનું. જો તો આપણે આ બે લોટ બંધાઈ ગયા છે, આ તીખા ગાંઠિયાનો અને સેવનો બે બંધાઈ ગયા છે. તો ચાલો તમને બતાવી દઉં. જો આ રીતના મશીન આવે છે, આ ઝીણી ઝીણી જારી આવે એમાં આપણે સેવ કરી લેવાની છે આ રીતના. અને આ મોટી આવે એમાં ગાંઠિયા કરવાના છે. જોઈ લો. હવે એમાં તેલ લગાવી લઈએ આપણે. તેલ લગાવી લે એટલે ચોટે નહીં તે લોટ આપણો એમાં. આ રીતના તેલ લગાવી લેવાય. ચાલો તો આપણે આમાં લોટ ભરી લઈએ છે સંચામાં. આ રીતનો સંચો લઈ લેવાનો. આ રીતના આખો સંચો ભરી લેવાનો તમારે દબાવી દબાવીને. તો આપણે આ સંચો ભરાઈ ગયો છે, જોઈ લ્યો. આપણે આમાં તેલ ગરમ થઈ ગયું છે, તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે એમાં પાડી લઈશું. આ રીતના પાડી લેવાની. તેલ ગરમ થઈ જાય એટલે તમારે ગેસ થોડોક ધીરો કરી દેવાનો, સેવ પડી જાય. આ રીતના ફેરવી લેવાની, તમે જોઈ શકો છો. બે બાજુ આ રીતના હલાવી લેવા, ફેરવી લેવાય, અરે કાચી ના રે.
જો તો આ થઈ ગઈ છે, આપણે કાઢી લઈને બહાર. આ રીતના તેલ નિતારી લેવાનું. આપણે એક વાસણમાં લઈ લઈને હવે થઈ ગઈ છે આપણે સેવ. જોઈ લ્યો કેવી મસ્ત બની છે. જોઈ લ્યો, તો તીખા ગાઠિયા માટે આ રીતની મેં જાળી લઈ લીધી જ છે, આ રીતના મોટા કાનાવાળી. આ મોટા હોલ હોય ને એ પ્રમાણે એ લઈ લેવાનું, તમારે જાડા કરવા હોય તો. ચાલો આપણે ભરી લઈ સંચો. તો એટલે આ રીતના ભરી લેવાનો આપણે. જો તો આપણે આ સંચો ભરી લીધો છે, તો આપણે ગાંઠિયા પાડી લઈએ. ફૂલ ગેસ જ રાખવાનો, ફૂલ કરી દેવાનો ગેસ. પાડી લેવાના સંચા હોય તો સંચામાં ભરીને પછી ભરાઈ જાય એટલે આમ ઊંધું ફેરવવાનું એને, નકર આ બહાર નીકળશે લોટ બધો. સરખી રીતે તમારે તરી લેવાના ને કાચા ના રહીએ. આ રીતના તેલ નિતારી લેવાનું.
તો આપણો આ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને કોઈ પણ સમજ ન પડી હોય તો કોમેન્ટમાં મને જણાવજો.